જે લોકો સવાની ભાજી નહીં ખાતા એ લોકો પણ આંગળા ચાટીને ખાશે એવી સરસ મજાની સવાની ભાજી બનશે. એક સવાની જુડી આપણે સમારી લેવાની ઝીણી. એક તોડામાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું, બે ડુંગળી ઝીણી સમારેલી નાખવાની અને બે લીલા મરચાં સમારેલા નાખવાના. કલર બદલાય એટલે બે ઝીણ ટામેટાં ઝીણા સમારીને નાખવાના. હવે બધી ભાજી સવાની સરસ રીતે ધોઈને નાખવાની અને પાંચ મિનિટ માટે એકદમ ધીમા તાપે થવા દેવાની. હવે બરોબર એને મિક્સ કરવાનું. મિક્સ કર્યા પછી બધા મસાલા કરવાના. મીઠું સ્વાદ મુજબ, બે ચમચી લાલ મરચ પાવડર, અડધી ચમચી હલ્દી પાવડર અને બે ચમચી ધનિયા પાવડર. બધાને સરસ રીતે મિક્સ કરવાનું અને અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને લીડ લગાવીને એને થોડીક વાર થવા દેવાનું. થઈ જાય એટલે એને સરસ રીતે મિક્સ કરવાનું અને વધારે ચટપટું બનાવવા વઘાર કરવાનું. બે ચમચી જેટલું ઘી નાખવાનું અને એમાં આખા લાલ મરચાં અને સાતથી આઠ કળી લસણની. આ વઘારથી જે ભાજી છે બહુ જ ટેસ્ટી લાગશે. એકવાર.